Hey guys, welcome back to my channel. Good morning. બધાએ બહુ મસ્ત હશો એવી આશા રાખું છું. બધાના આજે લાભ પાંચમ છે, તો લાભ પાંચમની બધાને હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. બધાના જીવનમાં બધાના લાભ થાય એવી ભગવાનના આશા રાખું છું કે બધાનું જીવનની અંદર દરેકને સારો સારો એવો લાભ થાય લાભ પાંચમના દિવસે, આગળના દિવસે બધાએ. તો આજે આપણે બેસતા વર્ષનો vlog બનાવ્યો તો લાસ્ટમાં, તો આજે આપણો ઘરનો vlog બનાવું છું. આજે હું ઘરે શું કરું છું એ બધું બતાવીશ. આખો પાસ્તાનો જ, પાસ્તા બનાવું છું તો પાસ્તાની આખી રેસીપીનો vlog બનાવું છું, તો તમે બધા જોજો હું પાસ્તા કઈ રીતે બનાવું છું અને મારી આખી રેસીપી જોઈ અને તમે બી ઘરે પાસ્તા બનાવજો. બહુ જોરદાર ટેસ્ટી ટેસ્ટી પાસ્તા બનશે. તો હેડા ફટાફટ હે ને તે પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલ અને હું પાસ્તા કઈ રીતે બનાવું ને બધું તમે જુઓ અને ઘેર પાસ્તા બનાવજો ને કમેન્ટ કરજો કો ભારતીબેન, અમે તમારો vlog જોઈને ઘેર પાસ્તા બનાવ્યા, બરાબર? તો ફટાફટ ચેનલને લાઈક કરી દો હેડો, એટલે કે હું બનાવું તમને બતાવતી રહું. પાસ્તા કાઢી દઉં હું આમાં. સરસ આજે ટેસ્ટી ટેસ્ટી પાસ્તા બનાવી દેતે हैं. હમણાં થોડા દિવસથી ખાધા નહીં તો આજે બનાવું. મારે એકલી તો આટલા બહુ થઈ ગયા. હવે પાણી રેડી દઉં થોડું અને પછી ગેસ ઉપર મૂકી દઉં, એટલે સરસ આપણા પાસ્તા બફાઈ જાય ને. એના પછી હું કઈ રીતે પાસ્તા બનાવું છું ને કઈ રીતે વઘારું છું ને એ તમને આખી રેસીપી આપું, બરાબર? આટલા પાસ્તા મારે એકલી માટે જ બહુ થઈ ગયા. આ એનો મસાલો છે. જે પ્રમાણે પાસ્તા હોય એ પ્રમાણે થોડું મીઠું એડ કરી દેવાનું અને પાણી પણ એટલું એ પ્રમાણે યોગ્ય રીતે પાણી અંદર રેડી અને સરસ ગેસ ઉપર મૂકી દેવાનું, એટલે આપણા પાસ્તા સરસ બફાઈ જાય. પછી કઈ રીતે શું કરવાનું એવું તમને બતાવું, બરાબર? તો દેખો, આની અંદર હું પાસ્તા નીકાળી દઉં સરસ આ રીતે અને આને મૂકી દઉં અહીંયા સરસ મસ્ત જગ્યાએ. તો આ રીતે નીતળી જાય અને આ રીતે એકદમ કોરા કોરા છૂટા છૂટા પાસ્તા બની જાય. એટલે આની અંદર હવે હું ડુંગળી, તેની અંદર ટામેટું, ડુંગળી એ બધું એડ કરવા માટે સમાડી દઈએ. ટામેટાની જરૂર પડશે, ડુંગળીની અને મરચાંની. કોથમીર તો અત્યારે છે નહીં અવેલેબલ, તો આટલાથી આપણે કામ ચલાવી લઈએ ને બહુ ટેસ્ટી પાસ્તા બનાવું હું, જો તમને બતાવતી રહું, બરાબર? ભઈલો ખેતરમાંથી ઘેર આવ્યો. ચમ પાછો આવ્યો ઘેર? શું કર્યું તું? આ નહીં, તું જ્યો તો ખેતરમાં તે તો નાયા ધોયા વગરનો આમ ડોર તો તારો જો. એ પાસ્તા છે બચ્ચા, ઈકણ ક્યાં મૂકસ? તું ચમ ઘેર આવ્યો? બોલ તો. હું પાછા ચમ પાછો આવ્યો? એમના એમના ભાઈએ ઘેર મોકલ્યો? ઓ બાપરે, એમાં છોકરાને ભાઈએ ઘેર મોકલ્યો? ચમ ઘેર મોકલ્યો તો?
બા હારું હેડ, તું બોલે તો ખબર નહીં પડે, બરાબર? દેખો, મેં ડુંગળી, ટોમેટું અને મરચું સમારી દીધું છે અને સરસ આ રીતે મેં પેસ્ટ નહીં કરી પણ સમારી અને તૈયાર કરી દીધું છે. તો હું સરસ આનો વઘાર કરી દઉં. વઘારની અંદર હું શું શું એડ કરું એ હું તમને બતાવું, બરાબર? પછી સરસ વઘારીને પાસ્તા ટેસ્ટી બનાવી દઉં. જો ગાઈસ, હું આની અંદર હું એડ કરું ને હું તમને બતાવું. તો પહેલાં તો આપણે નાખીશું આની અંદર હળદર, પછી થોડું જે રીતે પાસ્તા હોય એ પ્રમાણે મરચું આટલું નાખું છું. અને આની અંદર હું તો બીજું કંઈ જીરું બીરું એડ નહીં કરતી, કારણ કે મને જીરાનો સ્વાદ ઓછો એમાં પસંદ આવે, તો હું આની અંદર એ તો નહીં નાખતી. અને ખાસ કરીને કે આની અંદર તમારે ગરમ મસાલો તમારા ઘરમાં જે પડ્યો હોય એ એડ કરવો હોય તો બી તમે એડ કરી શકો, કારણ કે હું તો કરું છું કે પેલો પાસ્તાનો મસાલો જે થોડો ઓછો પડે તો મને થોડો વધારે ગરમ મસાલો હોય તો મને સારું ગમે છે. તો હું તો ઘરમાં જે ગરમ મસાલો હોય એ બી એડ કરું છું, પાસ્તાનો મસાલો બી એડ કરું છું. તો તમારા લોકોનો બી જો ઘરમાં ગરમ મસાલો પડ્યો હોય તો તમે એડ કરી શકો. અને મેં આટલું ચાલે એટલું તેલ એડ કરી દીધું છે. આની અંદર આ મસાલો એડ કરી દઈશ. આ સરસ આનો વઘાર થઈ જાય, ચડી જાય એટલે પછી પાસ્તા એડ કરી દેવાના અને મસાલો નાખી દેવાનો. ગરમ મસાલો અને પાસ્તાનો મસાલો બંને. આ રીતે થોડી વાર આ રીતે આમ ચમચીથી હલાવવાનું, તો મતલબ બધો મસાલા સરસ એડ થઈ જાય. ગેસ એકદમ ધીમો કરી દેવાનો એકદમ, તો શું ધીમે ધીમે થોડું સારું એવું ચડે. થોડી વાર આને ઢાંકી દેવાનું. થોડી વાર ચડી જાય એટલે પછી આપણે પાસ્તા એડ કરી દઈએ, બરાબર? ગરમ મસાલો અને પાસ્તાનો મસાલો અને ગરમ મસાલો બંને લઈને આવી ગઈ. આ બંને હું આની અંદર એડ કરીને પાસ્તા નાખી દઉં, બરાબર? એટલે સરસ પાસ્તાનો ટેસ્ટ જોરદાર થઈ જશે. હું તમને બતાવું, એક મિનિટ. ટમેટું એ બધું થઈ ગયું છે, તો આની અંદર આપણે પાસ્તા એડ કરી દઈએ. ઓકે, કેમેરો સંભાળવા વાળું કોઈ છે નહીં તો જાતે જાતે મથવું પડે છે. દેખો, આ પાસ્તા આપણે નાખી દીધા, મસાલો એડ કરી દીધો. હવે થોડો સામાન્ય આપણે આ બી મસાલો એડ કરીએ તો આનાથી બી બહુ ટેસ્ટ સરસ આવે છે.
આખું બધું દેખો, મસ્ત યમી યમી પાસ્તા તમારા લોકોને દેખાતા જ હશે. મસ્ત જોઈને આમ મોઢામાં પાણી વળી ગયું. મસ્ત બનાવી દીધા. હવે થોડી વાર એના અડધી મિનિટ બી નહીં, એક થોડું સામાન્ય આમ કરીને સીજવા દઈએ એમ, પછી તરત આપણે પાસ્તા લઈ લેશું, થાળીમાં નાખીને મસ્ત રીતે. બહુ મસ્ત પાસ્તા મેં બનાવ્યા છે. તમે બધા આ રેસીપી ટ્રાય કરજો અને કેવી લાગી રેસીપી એક મને કમેન્ટ કરીને કહેજો, બરાબર? જો ગાઈઝ, આપણા પાસ્તા રેડી થઈ ગયા છે, સરસ ટેસ્ટી. તમે જોશો તો મોઢામાં પાણી આવી જશે. સરસ પાસ્તા બની ગયા. પાસ્તા હંગાત હું પાસ્તા ખાઈશ અને છાશ. કોણ કોણ પાસ્તા જોડે છાશ બી ખાય છે કમેન્ટ કરજો. હું બી નહીં ખાતી, પણ થોડી ડાયટિંગ ઉપર છું ને, તો આજે પાસ્તા ખાવાનું મન હતું તો પાસ્તા બનાવી લીધા. અને છાશ એટલા માટે કે છાશથી ખાવાનું જલ્દી પાચન થઈ જાય, એટલે પાસ્તા જોડે છાશ ને પાસ્તા બંને મસ્ત મોજથી ખાવ, બરાબર? તમે જુઓ. એ બોલું, યમ્મી યાર, સુપર પાસ્તા બનાવ્યા. એ બોલું લે. મારી આખી પાસ્તાની રેસીપી તમને કેવી લાગીને મને કમેન્ટ કરીને કહેજો, બરાબર? હું તો આ રીતે પાસ્તા બનાવું, આની અંદર કોથમીર હોય ને તો મજા મજા પડી જાય. કોથમીર હું દર વખતે નાખું જ છું, પણ આ વખતે નહીં એટલે તો ऐसे ही काम चला लिया. અમુક ખાઈ લઉં, વિડીયોમાં ને વિડીયોમાં ખાવાની મજા જતી રહેશે, બરાબર? મારા ભાઈ રાતે નોકરી ગયા હતા નાઇટમાં, તો સૂઈ ગયા છે. આવા ખેતરમાં મારું પોતાનું વેણવાનું છે ને, તો બીજા બધા ખેતરમાં રૂ વેણવા ગયો છે. હું, મારા મમ્મી અને ભાઈલોને બધા ઘેર છીએ. બીજા બધા ખેતરમાં જો રૂ વેણવા. અત્યારે નોકરીની થોડી હમણાં પોચમ સુધી, આજે સુધી રજાઓ હતી, તો પછી એ કરવું પડે ને. દેખો, ડુંગળી બટાકાનું શાક બનાવવાનું છે, તો હું ડુંગળી બટાકા લઈ અને સરસ સબ્જી બના દેતે, ઠીક હે? બટાકા ચાલશે આટલા આટલા ચાલશે, વાંધો નહીં, એટલા चलेगा. अब बना देते हैं सब्जी वब्जी. देखो इतना लेके vlog ચાલુ હો.
પાસ્તા ખાવાની એટલી મજા પડી જાય ને, મસ્ત બનાવ્યા તો થોડા તીખા સ્પાઈસી બનાવ્યા હતા, તો મોઢું સારું થાય. શરદીને બધું થયું છે ને, એના કારણે આખું ગળું આખું મોઢું ફીકું ફીકું થઈ ગયું, તો સ્પાઈસી પાસ્તા બનાવ્યા હતા, મસ્ત મજા આવી જઈ. હવે આપણે જમવાનું ને બધું કરીએ. આપણે આપણો નાસ્તો કરી લીધો, પણ ફેમિલીવાળા માટે તો બનાવવું પડે ને. તો હું હવે જમવાનું ને બધું બનાવું. ત્યાં સુધી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ બરાબર જોતા રહો.